પીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. બીબી ન્યૂઝ ચેનલના રિપોર્ટર અઝીઝ ધુપેલવાલાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે મોટી સંખ્યામાં લોકોએ મુબારકબાદી આપી હતી. ત્યારે આજે અજીજ ધુપેલવાલાએ ટીમ સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી અને આવનાર સહેલાનીઓ સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે માહિતી મેળવી હતી. ત્યારે ભાવનગરથી પ્રીતિ મેડમ જોડે જંગલ સફારીના દ્રશ્ય વિશે અને ત્યાંની ફેસિલિટી વિશે જાણકારી મેળવી હતી. જોતા રહો જંગલ સફારીના અનેક દ્રશ્યો જે અમારા કેમેરામાં કેદ થયા હતા.
बहुत बेहतरीन नजारा है।
तोता है, तोता, पेरोट।
कृपया करके खाने पीने की चीजें अंदर ना ले जाएं।
बघ बघितलं ना, बघ ना रे.
અમે લોકો ભાવનગરથી આવ્યા છે અને સ્પેશિયલ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવ્યા છે અને અત્યારે અમે આ જંગલ સફારી જોઈએ છે અને અમારું થર્ટી ફાઈવનું ગ્રુપ છે.
ફર્સ્ટ ટાઈમ આવ્યો છે મેડમ?
હા, અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
અહીંયા ખાસ શું જોવા મળ્યું તમને?
હવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી સરસ છે અને અત્યારે હવે સેકન્ડ આ જંગલ સફારી જ છે અમારું, હજી હવે બાકી છે, બીજું સાયકલિંગ ને બધું બાકી છે.
શું નામ છે આપણું?
મારું પ્રીતિ જાની.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.